નમસ્તે દર્શક મિત્રો, આજે કાલચક્રમાં આપણે કેટલીક બાબતો જે કેવી છે કે જે નેતાઓ છે પોતે ચૂંટણી જીતવા માટે, પોતાનું રાજકીય પ્રભુત્વ મેળવવા માટે, વાહવાહી મેળવવા માટે, આખા દેશમાં એની ચર્ચા થાય એ માટે જાત જાતની યોજનાઓ બનાવતા હોય છે. યોજનાઓ વાસ્તવિક હોવા છતાં પણ એનો અમલ પણ કરતા નથી. તો આવી એક યોજના છે ગુજરાતની, ખરેખર નર્મદા યોજના પછીની સૌથી મોટામાં મોટી અને સારામાં સારી કહી શકાય એ યોજના આપણે હતી કલ્પસરની યોજના, જે ખંભાતના અખાતમાં એનું બનાવવા માટેનું અત્યારે સર્વે ચાલી રહ્યો છે. આજથી નહીં, 2095થી, જ્યારથી ભારતીય જનતા પાર્ટીની પહેલી સરકાર આવી ત્યારથી કેશુભાઈ પટેલ મુખ્યપ્રધાન હતા ત્યારે આખી યોજના બનાવી હતી, એનો પ્લાન બનાવ્યો હતો અને જાહેરાત કરી હતી કે અહીંયા અમે બનાવવા માંગીએ છીએ. અને સર્વેની કામગીરીથી લઈને ઘણું બધું ત્યારે ડિટેલ રિપોર્ટિંગથી લઈને પ્રી ફિઝિબિલિટી રિપોર્ટ્સથી લઈને ઘણું બધું થયું હતું. પરંતુ એના ખાતમુહૂર્ત જે કરવામાં આવ્યા તે નરેન્દ્ર મોદીએ કર્યા હતા. અને એ જે વાત છે એટલા માટે આજે આપણે વાત કરવી છે કે જે કલ્પસર યોજના તમે બનાવો છો, પરંતુ કલ્પસર યોજના ખરેખર અમલી બની શકે એવી હોવા છતાં પણ કેમ નરેન્દ્ર મોદીએ એ અમલી બનાવી નથી, એ સૌથી મોટો સવાલ આજે આવીને ઊભી રહ્યો છે. આ કલ્પસર યોજનાનું આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ, કારણ કે આ ચિત્ર જ્યારે જે એનો નકશો જે બનાવવામાં આવ્યો હતો ત્યારે એ પહેલાં પહેલાં નરેન્દ્ર મોદીએ એનું ખાતમુહૂર્ત પણ કર્યું હતું ભાવનગરમાં જઈને. 5 ફેબ્રુઆરી 2003ના રોજ એમણે ભાવનગર પાસે કલ્પસર યોજનાનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રારંભ કરાવ્યો હતો અને એટલા માટે આ યોજના અત્યંત મહત્વની ત્યારે બની જતી હતી અને સરકારે એને બહુ મહત્વ પણ આપ્યું હતું. આપણે જોઈએ કે ખરેખર જ્યારે એ જે યોજના નું ખાતમુહૂર્ત કર્યું હતું એ સમયે એક પ્રેસ not, સરકારની પ્રેસ not પણ જાહેર થઈ હતી. આપણે જોઈએ છીએ, આ દેખાય છે, સરકારે સત્તાવાર રીતે એની જાહેરાત કરી હતી કે કલ્પસર યોજના આ જોઈ શકીએ છીએ આપણે કે 21મી સદીમાં જે વાત કરે છે એની તારીખ પણ છે. આમાં તારીખ પણ આપણે જોઈએ, આ 5મી ફેબ્રુઆરી 2004ના રોજ આ પ્રેસ not issue કરી હતી અને પત્રકારોને આપી હતી. એ સમયે હું પણ ત્યારે રિપોર્ટિંગ ગાંધીનગરમાં કરતો હતો ત્યારે મને પણ આપવામાં આવી હતી. તો આજે સવાલ એ ઊભો થાય છે કે તમે જ્યારે આ બધી જ બાબતો અમારી પાસે લખાવડાવી હતી, લોકો સુધી પહોંચાડી હતી અને એ પહોંચાડ્યા પછી તમે કશું કર્યું તો છે નહીં. તો પહેલો સવાલ એટલા માટે તમને પૂછવાનું મન થાય છે કે આજે આને 21-22 વર્ષ થઈ ગયા છે, છતાં પણ ત્યાં ઈંટ કેમ નથી મુકાઈ? 22 વર્ષથી તમે કેમ કંઈ કશું કર્યું નથી? અને એટલા માટે તમને સવાલ છે અમારો, અને સવાલ પૂછવાનો અધિકાર એટલા માટે છે કે ત્યારે અમારી પાસેથી આ બધી જ વિગતો તમે એક પ્રેસ નોટના રૂપમાં આપીને, પત્રકાર પરિષદો કરીને તમે જે મેળવી હતી ત્યારે એ બધી જ બાબતો એટલા માટે તો પૂછવી પડે છે કે આ ખરેખર શું શું તમે કર્યું હતું અને શું થયું હતું. કારણ કે આપણે જાણીએ છીએ કે આ જે યોજના બની હતી ત્યારે એ યોજના પાછળ કેટલું બધું ખર્ચ પણ આજ સુધીમાં કેટલું બધું મોટું ખર્ચ કરી નાખ્યું છે. એ સમયે જાહેર કર્યું હતું, નરેન્દ્ર મોદી જાહેર કર્યું હતું કે યોજના તરંગી નથી, ગુજરાતની ક્ષમતા અને સંકલ્પનો નવો અધ્યાય છે. નવો અધ્યાય જાહેર કર્યો હતો. ગુજરાતના બધા જ સંપન્ન અને આર્થિક સમર્થ ધરાવતા વર્ગને એમણે આહવાન કરતા કહ્યું હતું કે અમને આમાં લેવામાં આવે, તમે અમને મદદ કરો. 55,000 કરોડ રૂપિયાનો ત્યારે કલ્પના કરી હતી કે કેટલો ખર્ચ થશે, પરંતુ આજે 20 વર્ષ પછી એ જ પ્રોજેક્ટ જો બનાવવો હોય તો આજે ઓછામાં ઓછા 3 લાખ કરોડ રૂપિયા ખર્ચ એનું વધી જાય છે. સ્વાભાવિક છે. ટેકનોક્રેટથી લઈને નરેન્દ્ર મોદીએ શ્રીફળ નાખેલું હતું, શ્રીફળ નાખ્યું હતું ત્યારે હોળીમાં બેસીને દરિયાકાંઠા દરિયાની અંદર જઈને એનું ઉદ્ઘાટન કર્યું હતું. કલ્પસર બંધ માટે ઘોઘાથી આસોર દરિયામાં સમુદ્રી બંધના સર્વેક્ષણનો ભાવનગરમાં નવા અધ્યાય પણ એમણે શરૂ કર્યો હતો. મોદીને વચન આપ્યું હતું કે ભગીરથે જે ગંગાનું અવતરણ કર્યું હતું તેમ કલ્પસર પૂર્ણ કરવા માટે ભગીરથ પૂર્ણ પુરુષાર્થ કરીશ, હું પુરુષાર્થ કરીશ એના અમલ કરવા માટે, યોજના બનાવવા માટે. 5000 વર્ષ પૂર્વે ભગવાન રામે જે શ્રીલંકામાં દરિયામાં બંધ બાંધ્યો હતો એની સરખામણી એમણે કલ્પસર સાથે કરી હતી. એટલે કે પોતે પણ આવો જ ભગવાન રામે જે બંધ બાંધ્યો હતો એવો જ હું બંધ બનાવવા માંગુ છું એવું કહ્યું હતું. પરંતુ આજે એક એક ઈંટ પણ મૂકવાઈ નથી. નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે કલ્પસર આપણો તરંગ નથી, આપણું તરંગ નથી, મનમાં કોઈ ઉડાવ ખ્યાલ નથી, પણ સંકલ્પ છે. એટલે કે આ કોઈ તરંગ નથી, ઉડાવ ખ્યાલ નથી, પરંતુ આ એ જ સાબિત થયું. આ તમારું ઉડાવ યોજના હતી, આ તમારા ઉડાવ ખ્યાલો હતા. આ આપણે એના વિગતો આપણે જોઈ રહ્યા છીએ કે આ આખી હાલત હતી. અને મોદીએ કહ્યું હતું કે ઈચ્છાઓ બદલાતી રહે તો તરંગ કહેવાય, ઈચ્છા સ્થિર થાય તો સંકલ્પ કહેવાય. આ યોજના વખતે જ કહ્યું હતું, ભાવનગરમાં કહ્યું હતું, જ્યારે નાળિયેર એમણે નાખ્યું હતું ત્યારે મોદીએ 21 વર્ષ પહેલા કહ્યું હતું. આજે એ સંકલ્પ તો ક્યાં ગયો, ક્યાં ખોવાઈ ગયો? આજે સવાલ એટલા માટે આજે ઊભો થાય છે કે એ સંકલ્પ ગયો ક્યાં તમારો? તમે કર્યો તો બધું બરાબર છે. એટલા માટે સવાલ પૂછવાનું અધિકાર ઊભો થાય છે. તો કારણ કે તમે જ કહ્યું હતું કે આ અમે કરવા માગીએ છીએ અને આ જે થવાનું જે છે એ કહીશું. અને વિરોધ પક્ષ પણ વારંવાર એના સવાલ ઊભા કરતા. ભાવનગરના સંસદ સભ્ય સમય હતા ત્યારે શક્તિસિંહ ગોહિલે પણ એ સવાલ ઊભો કર્યો હતો કે આ તમે શું કર્યું?
આપ જ્યારે ભાવનગર આવ્યા હતા ત્યારે આપે ખૂબ મોટો કાર્યક્રમ કરેલો હતો અને એ જ જવાહર મેદાનના એ ભવ્ય કાર્યક્રમ જેના આમંત્રણ કાર્ડ આરટીઆઈની માહિતી પ્રમાણે 18 લાખ રૂપિયા તો ખાલી આમંત્રણ કાર્ડ પાછળ ખર્ચાયા હતા. આપે દરિયામાં જઈને નાળિયેર નાખ્યું હતું અને કહ્યું હતું કે આખા સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ભાવનગર બની જવાનું છે, કલ્પસર યોજના બનશે અને એની પાળીઓ ઉપરથી ગેસ આવશે, ટ્રેન આવશે, રોડ દોડતો થશે અને હું કલ્પસર યોજનાનું ખાતમુહૂર્ત કરું છું. એ પછી એક ઈંટ પણ કલ્પસરમાં મુકાઈ નથી.
તો એક ઈંટ પણ મુકાઈ નથી એવું શક્તિસિંહ પોતે સ્પષ્ટપણે કહી રહ્યા છે. તો આવી હાલતમાં આપણે સ્વાભાવિક છે કે જે કાલચક્ર એક ફરતું હોય છે એમાં બધી જ બાબતો દફનાઈ જતી હોય છે. તો આ પણ એક એમાં દફન થઈ ગઈ છે યોજના એવું લાગી રહ્યું છે અત્યારે, કારણ કે કરોડો રૂપિયાનો ખર્ચ થઈ ગયું છે, ઘણા બધા સર્વે થયા છે. આજે એને કેટલા વર્ષ થયા, 1995થી આ વાત ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી એની જાહેરાતો કરી હતી, એનો પ્લાન બનાવ્યો હતો અને જે સર્વેની કામગીરી કરી હતી તો નરેન્દ્ર મોદીએ ચાલુ કરી હતી 2003માં. તો આ આખી જે બધી બાબતો છે એટલા માટે ચિંતા ઊભી કરે એવી છે. અને આમાં સૌથી કોણ જવાબદાર, સૌથી એ સવાલ પણ આપણે પૂછવાનું મન થાય છે કે આમાં જવાબદાર કોણ? આ કેમ નેતાઓ વચન આપે છે, ભૂલી જાય છે? ભૂલી તો જાય છે, પણ પ્રજાના પૈસે લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો ખર્ચ કરી નાખે છે અને આ છેલ્લે કોઈ ઈંટ તો મુકાતી નથી. જો એના આમંત્રણ પત્રિકામાં જ્યારે આ કલ્પસર યોજના બનાવવાની તેની આમંત્રણ પત્રિકા છપાવવામાં આવી હતી તેના 22 લાખ રૂપિયાનું ખર્ચ થયું હોવાનું આરટીઆઈમાં એ સમયે જાહેર થયું હતું. 22 લાખ રૂપિયાનો ખર્ચ, વિચાર કરો, એક આમંત્રણ પત્રિકા છાપવાનું. તો આ નેતાઓ કેમ વચનો આપે છે, વચને સુરા કેમ હોય છે અને પછી ભૂલી કેમ જાય છે? એ બધી જ બાબતો કાળચક્રના ગત્તામાં ધકેલાઈ કેમ જાય છે? કેમ, શા માટે નેતાઓ આવા વચનો આપે છે પરંતુ એનો અમલ કેમ નથી કરતા? એ સવાલ ઊભો થાય છે. કેશુભાઈ અમલ ન કર્યો, નરેન્દ્ર મોદીએ તો ન જ કર્યો, આટલો મોટો સમય હોવા છતાં પણ આનંદીબેન પટેલે પણ ન કર્યું. સુરેશ મહેતાની સરકાર આવી ગઈ, શંકરસિંહ વાઘેલાની સરકાર આવી ગઈ, દિલીપ પરેખની સરકાર આવી ગઈ, આનંદીબેન આવીને ગયા, લાત મારીને કાઢી મૂકવામાં આવ્યા. આજ નરેન્દ્ર મોદી અને અમિત શાહ બંને ભેગા થઈને. ત્યાર પછી વિજય રૂપાણીને બેસાડી દીધા. એમણે શું કર્યું? કશું જ ન કર્યું, વચનો જ માત્ર આપ્યા. ભૂપેન્દ્ર પટેલની સરકાર આવી છે, ભાડભૂત યોજના જે બનાવી છે 4000 કરોડ રૂપિયાના ખર્ચે, તો એ જે ભાડભૂત યોજના બની છે તો એ કલ્પસરનો એક ભાગ હતી, ભાગ છે જ હજુ પણ, અને એ તમે બનાવી દીધી છે, પણ કલ્પસરની એક ઈંટ પણ નાખવામાં નથી. અને હવે તો ત્યાં કલ્પસર યોજનાની જગ્યાએ એક પુલ બનાવવાની થોડા દિવસ પહેલા જ જાહેરાત કરી દીધી. તો એનો મતલબ એ થયો કે તમે કલ્પસર યોજના બનાવવા માંગતા નથી, ત્યાં પુલ બનાવીને તમે કામ કરવા માગો છો. ભાવનગર પાસેથી પુલ બનાવીને હજીરા સુધી લઈ જવાની વાત તમે જે કરો છો સામે દક્ષિણ ગુજરાત તરફ, તો આ તો ત્યારે જ શક્ય બને કે જ્યારે તમે યોજના ન બનાવવા માંગતા હો તો કલ્પસર યોજનાની માર્ગ, જળ અને વીજળી, રેલવેની માળખાકીય સુવિધાઓ મળવાની હતી. ઉર્જા પ્રધાન સૌરભ પટેલે કહ્યું હતું કે સૌરાષ્ટ્રના વિકાસમાં સ્વપ્ન સમો કલ્પસર પ્રકલ્પ બની જશે. દલાલે કહ્યું હતું કે પાણી સસ્તી અને વીજળી મળશે, પાણીથી પણ સસ્તી વીજળી મળશે અને 10,000 કરોડનું વીજળી ઉત્પન્ન થશે ત્યાં. કેન્દ્રીય સમૂહ વિભાગના હર્ષ ગુપ્તાએ પણ એવી જ જાહેરાત કરી કે ભવિષ્યના પરિણામો સારા હશે એના. રાજીવ ગુપ્તાએ ત્યારે પણ કહ્યું હતું, એના કલ્પસરના સચિવ અને ઇજનેરે કહ્યું હતું કે અહીંયા આ કલ્પસર યોજના અમે બનાવીશું. પ્રોજેક્ટ 2020 સુધીમાં પૂરો કરવાનો હતો, પણ આજે તો શું છે એનું પર ઈંટ પણ નથી મુકાઈ. પૂરો કરી દેવાનો હતો 2020માં. 16,791 મિલિયન ક્યુબિક મીટર તાજા પાણીનો સંગ્રહ થવાનો હતો. કેશુભાઈ યોજના બનાવી તેથી નરેન્દ્ર મોદી એને નિષ્ફળ બનાવી એવા પણ ઘણી વખત આરોપો થયા છે, કારણ કે કેશુભાઈ કરે એ નરેન્દ્ર મોદીને મંજૂર નહોતું અને મોટાભાગની યોજનાઓ એમણે દફનાવી દીધી હતી. તો આવી જ આ ખંભાતના અખાતમાં આ 64 કિલોમીટરનો લાંબો જે ડેમ બનવાનો હતો એ આખી યોજના નરેન્દ્ર મોદીએ ખંભાતના અખાતમાં દફનાવી દીધી છે. તો આ મૂળ વાત આજે કરવી હતી આપણે, અને એટલા માટે આજે આ વાત કરવી હતી. અને વાત કરવા પાછળના સ્પષ્ટ આપણે કે નેતાઓ વચનો આપે છે, વચનો સુરા છે, પરંતુ અમલ થતો નથી. કલ્પસર યોજનાનું કેશુભાઈ એક વખત ખાતમુહૂર્ત કર્યું, નરેન્દ્ર મોદીએ 3 વખત એનું ખાતમુહૂર્ત અલગ અલગ વિષયોને લઈને કરેલું. તો તમે એક જ યોજના ચાર ચાર ખાતમુહૂર્ત કરીને પ્રસિદ્ધિ મેળવો છો, લાખો રૂપિયાનો ખર્ચ કરો છો, સમારોહો કરી અને ચૂંટણીના પહેલા પહેલા જ આવા બધા કાર્યક્રમો થાય છે, તાઇફાઓ થાય છે. તો આ જે તાઇફાઓ કરવાનું બંધ કરો, પ્રજા માટે કામ કરો. ગુજરાત માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કલ્પસર યોજના છે એ તમે વહેલી તકે શરૂ કરો અને એ યોજનાથી સૌરાષ્ટ્રનું તો કલ્યાણ થવાનું જ છે, પરંતુ કચ્છ સુધી એનું પાણી પહોંચવાનું છે. બસ આજે આટલું જ, અને આવી જ વિગતો ઉપર આપણે કાલચક્રમાં રોજ સવારે વાત કરતા રહીશું. અને તમને આ કાર્યક્રમ કેવો લાગે છે તો ચોક્કસ અમને કોમેન્ટ કરીને જણાવજો. બસ આટલું જ, નમસ્કાર.